KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજ મિરઝાપર ખાતે ચૂંટણીના નગારે ઘા વાગ્યા. સરપંચ પદના ઉમેદવાર રતિલાલ મનજીભાઈ ચાવડાના ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મુકાયું. મિરઝાપર સર્વાંગી વિકાસ પેનલના તમામ સભ્યોની ઉપસ્થિતિ સાથે KUTCH જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ પંકજભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક અગ્રણી અરવિંદ પિંડોરિયાએ સૌને આવકાર્યા હતા અને સર્વાંગી વિકાસ પેનલના સરપંચ પદના ઉમેદવાર શિક્ષણ ખાતામાં કામ કર્યું છે, સાથે સાથે તેમની પેનલમાં એન્જિનિયર, સીએ અને ભણેલા ગણેલા વોર્ડના ઉમેદવારો છે. ત્યારે સરપંચ પદના ઉમેદવાર સીસીટીવી, રોડ લાઇટ, ગૌશાળા અને પીવાના પાણીની સમસ્યાને જાકારો આપવાની વાત કરી હતી. ત્યારે આજના દિવસે મિર્ઝાપરની બંધ પડેલી લાઇબ્રેરી ફરીથી વધુ સારી સગવડો સાથે શરૂ કરવાની નેમ વ્યક્ત કરી હતી.
હું ચાવડા રતિલાલ મનજીભાઈ, મિરજાપર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ઉમેદવારી મેં નોંધાવી છે અને ગામનો સર્વાંગિક વિકાસ થાય એવી અમારી પેનલ દ્વારા અમારા તમામ પ્રયત્નો ગામના વિકાસમાં રહેશે. હવે અમારા જે કરવાના થતા કાર્યો જે છે એમાં સૌથી અમારું જે વધારેમાં વધારે અમારે જો મહત્ત્વ સૌથી પહેલું જો દેવાનું હોય તો જીવન જરૂરી પાણી છે. હવે પાણી અત્યારે જે આવી રહ્યું છે એ રેડ કલરનું આખું પાણી છે, એમાં નાહવામાં પણ તકલીફ પડે છે, પીવામાં તો ચાલે એવું જ નથી. તો એનો પણ અમારો સૌથી પહેલો અમારો પ્રયત્ન એ રહેશે કે પીવાનું પાણી શુદ્ધ આપવું. ત્યારબાદ ગામની અંદર જે સફાઈની જે અત્યારે આ ખૂબ જ પરિસ્થિતિ કફોડી છે તો એની સફાઈ પણ કરાવીશું. રોડ રસ્તાઓ જે અધૂરા મૂકેલા છે, અધૂરા કામો પણ અમે પૂર્ણ કરીશું અને ગામની અંદર જે લાઇટો છે એનું આધુનિકરણ કરીશું અને દરેક થાંભલા ઉપર મારો તો એવો વિચાર છે અમારી પેનલનો કે દરેક થાંભલાઓને નંબર આપી અને એક આખી અમે ટોલ ફ્રી નંબર અમે આપવાના છીએ કે જ્યારે પણ લાઇટ જાય તો માત્ર એ અરજદાર છે, એ ગામના લોકો છે, એ માત્ર નંબર જોઈને અમને કહી શકે કે ભાઈ આ નંબરની લાઇટ બંધ છે, તો તાત્કાલિક એને ચાલુ કરવા માટેના અમારા પ્રયત્નો રહેશે. ત્યાર પછી ગામની અંદર જે લાઇબ્રેરીની વાત થઈ તો લાઇબ્રેરી માટે પણ અમને હવે દાતાશ્રી મળી ગયા છે અને હું પોતે શિક્ષણમાંથી આવું છું એટલે લાઇબ્રેરીનું કેટલું મહત્ત્વ છે એ મને ખબર છે કે લાઇબ્રેરી હશે તો જિંદગીની અંદર આવનાર નાગરિકો છે એ શિક્ષિત રહેશે અને સંસ્કારી રહેશે. એટલે અમે લાઇબ્રેરી પણ ચાલુ કરવાના છીએ અને અમારા ડોનર પણ એમને મળી ગયા છે, બરાબર છે. અને એના પછીનું અમારું કાર્ય રહેશે કે ગટર.
ગટરની પણ અત્યારે વિકટ પરિસ્થિતિ છે, તો ગટરના અધૂરા અધૂરા રહેલા કામો છે એ પણ અમે પરિપૂર્ણ કરવાના પ્રયત્નો કરીશું. અમને ગામના લોકો દ્વારા જ આ ગામની પેનલ તૈયાર કરવામાં આવી છે, એટલે બહોળી સંખ્યામાં અમને ગામનો ખૂબ જ સાથ સહકાર મળેલો છે. જ્યાં અમે પ્રચાર પ્રસાર કરવા જઈએ છીએ ત્યાં ખૂબ જ સારા પ્રમાણમાં અને અમને સહકાર મળે છે. અમારી જે આ પેનલની અંદર શિક્ષિતમાં તમને કહું તો સીએ થયેલા પણ અમારા એક મિત્ર છે, પછી અમારી પેનલમાં ઉભેલા છે, ત્યાર પછી એન્જિનિયર પણ છે. આમ અમે તમામ રીતે શિક્ષિત પેનલવાળા બધાએ પસંદ કર્યા છે ગામ લોકોએ, એટલે ચોક્કસ ગામનો વિકાસ થશે એવી અમને આશા છે. પરિવર્તન થશે, 100% પરિવર્તન થશે, 100%. આપ જોઈ રહ્યા હશો કે આ કાર્યાલયની અંદર બહોળી સંખ્યામાં ગામ લોકો, વડીલો, માતાઓ, બહેનો પધાર્યા છે. આમ ખૂબ જ અમારા આમંત્રણને માન આપી આવ્યા અને ખૂબ જ અમને બહોળો પ્રતિસાદ મળેલો છે.
પ્રથમ આ પેનલના પ્રણેતા આખું મિરજાપર ગામ છે. હું એક નિમિત્ત છું. વાત કરું વિકાસની તો હું 5 વર્ષ કારોબારી ચેરમેન હતો, 5 વર્ષ સિંચાઈનો ચેરમેન હતો. ત્યારે આ ગામની અંદર અમારી ભુજોડીથી યોજના જેને કહેવાય કે લોકો નળ વાટે પાણી પીતા, એટલું મીઠું પાણી સમગ્ર ગામને અમે પૂર્ણ કરેલું હતું. આજે લોકોની હાલત થોડી કફોડી છે, પાણી નથી આવતું, આવે છે તો બહુ જ ખરાબ પાણી આવે છે. તો આખા ગામની એક ઈચ્છા હતી કે હવે પરિવર્તન જોઈ, શિક્ષિત પેનલ જોઈ, જેથી કરીને આ પેનલની અંદર એવા લોકો છે કે આજે જેમ આપણે વાત કરી કે લાઇબ્રેરી પંકજભાઈએ ખાલી વિચાર મૂક્યો તો અમારા ભીખાભાઈના સુપુત્ર અમારા શિક્ષણ ટ્રસ્ટની અંદર પ્રમુખ હતા અને હું એ શિક્ષણ ટ્રસ્ટની અંદર મંત્રી હતો, એ સ્વર્ગવાસ થયા છે. તો એમણે અત્યારે ને અત્યારે જાહેરાત કરી કે આ લાઇબ્રેરી ફરીથી આપણે શરૂ કરશું. તો એવી રીતે અમારા અરવિંદભાઈ સિયાણી એ પણ મોટા કોન્ટ્રાક્ટર છે, મેહુલભાઈ પણ એ એક એક્સપોર્ટનું કામ ચલાવે છે. એવા અમારા બધાએ શિવમભાઈ, અંકિતભાઈ, આ બધા લોકો અમારી પેનલની અંદર, વધુમાં અમારા સરપંચ એક શિક્ષિત અને ઓલ્ફેડના આચાર્ય પણ રહી ચૂક્યા છે, શિક્ષણ અધિકારીની ફરજ બજાવી ચૂક્યા છે. આજે ગામનો ઉત્સાહ છે કે આ પેનલ આવે અને ગામના અધૂરા રહેતા કામો પૂર્ણ થાય. અને આપ જોયું પબ્લિકની અંદર ઉત્સાહ છે, ઉમંગ છે. અમે કહીએ નહીં, આપ પણ જોયું હશે કે લોકોમાં બહુ ઉત્સાહ છે. પંકજભાઈ મારી સાથે હું જ્યારે જિલ્લા પંચાયતની અંદર સિંચાઈનો ચેરમેન હતો અને શિક્ષણનો જ્યારે સભ્ય હતો ત્યારે પંકજભાઈ અમારા સમિતિના કોપ સભ્ય હતા, ત્યારથી મારા મિત્ર છે. અને પંકજભાઈ એક લડવૈયા યુવાન નેતા છે અને જ્યારે એ પાર્ટીના પ્રમુખ હતા ત્યારે હું કારોબારી ચેરમેન હતો અને વિકાસના કામો મિરઝાપરની અંદર ખૂબ કર્યા છે. પણ સમયાંતરે આજે તમને યાદ કરું તો અમારા કરશન બાપા, સ્વર્ગવાસ કરશન બાપાએ જે ગામની અંદર સરપંચ હતા ત્યારે ખૂબ મહેનત કરેલી છે, પાણી માટે પણ એટલી મહેનત કરેલી છે. મિરઝાપરની અંદર લાઇટ, તમે ગામની અંદર પ્રવેશ કરો એટલે એમ લાગે કે ચાંદની ચોકની અંદર ફરી, એટલી ઝળહળતી લાઇટો હતી. આજે એ લાઇટોનો નાશ થયેલો છે. તો હવે આ પેનલની એક એ વિચાર મૂક્યો છે કે આ લાઇટો પાછી ગામની અંદર ઝળહળે અને પંકજભાઈએ જે ભાષણ કર્યું એ લોકોના દિલમાં ઉતર્યું છે અને અમને ખાતરી છે કે સમગ્ર પેનલ વિજેતા બનીને આવશે.